જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો કઈ રીતનો છે એ હું તમને સમજાવી દઉં કે જો આ બે ટેન્ટી ટેન્ટી મેચ કરશે તો દસ રૂપિયા, પાર્લે પાર્લે કરશે તો બીજા દસ રૂપિયા, અને જો ત્રણેય મેચ કમ્પ્લીટ કરી દે તો ત્રીસ રૂપિયા. બરાબર?
બરાબર.
રેડી?
બરાબર. હા,
તો બધાના નંબર આલ દો.
હા,
ત્રણે ત્રણ મેચ કરશે ને એ ચેલેન્જમાંથી બહાર નીકળી જાય.
બરોબર.
બરાબર?
બરાબર.
રાઉન્ડ કેટલા રાખવાના? બે.
બે રાઉન્ડ.
દે દે બધાને ચિઠ્ઠી વાલ દે.
બરાબર.
બીજાનો નંબર.
એ માર ચિઠ્ઠી દેવ લેજે.
આ લીધી લીધી.
લાય હાથમાં મારા.
ચોથો નંબર આવી જશે.
તો શુભમની ચિઠ્ઠી લઈ લેજો.
વન નંબર હમારા હે. છઠ્ઠો. વન નંબર હમારા.
મારે તો કશું નહીં યાર.
મારો પાંચમો.
પહેલો નંબર તો આવી જા.
છઠ્ઠો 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 પાંચમો છઠ્ઠો પાંચમો આર્યો.
પહેલો નંબર આવી ગયો. બીજો નંબર,
છઠ્ઠો છઠ્ઠો.
ઓય બીજો બીજો
સાતમો નંબર.
મારો નહીં. લા જો અંદર. બીજો. આ બીજો આવી ગયો.
બીજો નંબર આવી જા, આવી જા.
એ બીજો બીજો
દસમો.
ત્રીજો, ઓય ત્રીજો નંબર
એટલે મારે તો નસીબ ને નવમો નંબર આવ્યો મારો. એ ચોથો કોણ? ચોથો હું.
નવમો.
એ પહેલો પહે પહે
પાંચમો આવી જા.
એ હાથમાં મુ.
ગોઠવી દો હેડો.
તો હવે આપણે બિસ્કિટ ચેન્જ કરી લઈએ.
આંખો બંધ કરવાની પેલી.
આંખો બંધ કરી દે.
એ બધા જોવો નહીં. એ બધા બહાર જો. સુજાલ જોવો નહીં. આપણે તો જોઈ ગઈએ નહીં. રેડી.
રેડી.
હેડો.
તો મિત્રો, અશ્વિને ત્રણે ત્રણ બિસ્કિટ મેચ કરી લીધા છે, તો અશ્વિન ત્રીસ રૂપિયા જીતી ગયો. બરાબર? રેડી?
પેલા ચેનલમાંથી બહાર જતો. હવે તું ચેલેન્જ ના બહાર.
તો હવે ચેલેન્જમાંથી અશ્વિન બહાર નીકળી જા. હવે આવ્યો છે કીટુનો નંબર. તો કીટુ કેવી રીતે મેચ કરે છે આપણે જોઈએ.
એ દેખાય. પગ કઈ દે. તું હમ ભટ સ્વાહા જીતી જા.
રેડી?
રેડી. પ્લીઝ. એ પીટુ જલ્દી. અભી ટાઈમ સ્ટોપ.
તો તો પ્રિન્સ પણ ત્રણે ત્રણ બિસ્કિટ મેચ કરી લીધા છે.
વાહ,
પ્રિન્સ પણ ત્રીસ રૂપિયા જીતી ગયો.
હું બહાર થઈ ગયો.
તો બે જણા ચેલેન્જમાંથી બહાર થઈ ગયા.
દેવરાજ આવી ગયો છે.
દેવ તો કશું નહીં. દેવરાજની હજી મસાલાના મસી
એ દેખાયો. Complete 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 complete.
તો રેડી, કમ્પ્લીટ થઈ ગયું.
એકે નહીં.
એકે મેચ થયું નહીં દેવને, બરાબર?
દેવ દેવ યાદ કરી તું જો. ચોથો નંબર એક
સ્ટાર્ટ કરે.
તે જીતજે પાહો. તે જીતી. તે તે
હજી એક ઉપાડ.
હજી એક વાર. એ નહીં, એને સ્ટોપ કહું તો કહે કે
સ્ટોપ.
સ્ટોપ ના કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ
એક જીતે દસ. હા, દસ જીતે.
તો એ રહ્યો એક મેચ કર્યા છે તો એટલે દસ રૂપિયા જીતી ગયો, પાછળ જતો રહ્યો.
કઈ કઈ
તો આપણે કમ્પ્લીટ બિસ્કિટ મેચ કરી લઈએ, બરાબર? ઉભો રહેજે, ચોખ્ખો બંગર.
તારો વારો નહીં.
તો આપણે કમ્પ્લીટ બિસ્કિટ મેચ થઈ કમ્પ્લીટ કરી દીધા છે અલગ અલગ. રેડી?
કમ્પ્લીટ મેચ.
સ્ટોપ. મારે હું તો બહાર હું.
તો એકે થયું નહીં.
એકે નહીં.
સુભાની વારી આવી.
તો હવે છઠ્ઠો નંબર આવ્યો છે ધ્રુવ.
છઠ્ઠો.
જોઈએ આપણે ધ્રુવ મેચ કરે કે નહીં કરતો, બરાબર?
બરાબર.
આપણા ટીમમાં જે જે છે એ બધા થશે.
રેડી?
પ્રિન્સ ઈશારા ના કરતા હો બા.
તો તો ધ્રુવને એકે મેચ થયું નહીં,
સુભા તારે આવી.
લો
બરાબર?
આ તો જોઈ લાગે.
એકે મેચ થયું નહીં, બતાવી દેજે.
માચો પણ જવાનું. સુભા તારી આવી. હું પાછા જવાનું.
ચેડે
હવે તું પાછળ જતો રહે.
સુભાની આવી.
તો હવે કમ્પ્લીટ ટીંગુનો નંબર આવી ગયો.
મારો આવા.
સુભાનો સુભાનો
શુભાનો?
હા
હા, તો એક મિનિટ મિત્રો, શુભાનો નંબર આવ્યો.
આવતો રહો. ગોઠવવા હું આવું.
આંખો બંધ કર નાખ.
હું આવું બકા, હું બહાર
ગોઠવા કોણ આવ્યું?
હવે તો હું ગોઠવી દઉં, ઉભા રહો.
હું આવું.
તો આપણે ગોઠવી દઈએ કમ્પ્લીટ.
કે જા.
તો આપણે કમ્પ્લીટ બિસ્કિટ ગોઠવી લીધા છે.
જીતીન બાર
તો શુભા રેડી?
એ થઈ ગયું.
એન્ડ પટી ગયું. તો એકે મેચ થયા નહીં તમારે, એકે નહીં થયા, પાછળ જતા રહો.
એ કે ને આવા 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 આવા.
જમે જમે જતો રહે.
હવે ટીંગુ આવે.
તો હવે ટીંગુનો નંબર, ટીંગુ કયો નંબર છે તારો?
આઠમો.
આઠમો નંબર ટીંગુનો આવી ગયો હ. તો શુભ બિસ્કિટ ગોઠવી લે હે.
રે કમ્પ્લીટ.
એક મિનિટ હો, ભરે જો. તો કમ્પ્લીટ બિસ્કિટ જો કમ્પ્લીટ મેચ થઈ ગયા છે અલગ અલગ.
ચાલ. અરે વાહ, એક જીત્યો દસ રૂપિયા.
દસ.
તો ટીંગુ દસ રૂપિયા જીતી ગયો હ, જોરદાર કહેવાય.
જા.
તો હવે કનો નંબર આવ્યો? શુભાનો. ચિયો નંબર હે તારો?
સુજલ નવમો નવમો
સુજલ. સુજલ, હા, નવમો નંબર.
નવ.
તો બિસ્કિટ કરે
ફોડી
ગોઠવાઈ ગયો કમ્પ્લીટ.
રેડી?
નાખો આંખો મારી.
Complete ready?
હવે રેડી.
સ્ટાર્ટ.
સ્ટોપ. દસ
તો સુજલને એક બિસ્કિટ કમ્પ્લીટ મેચ થઈ ગયા છે, દસ રૂપિયા જીતી ગયો.
બધા થઈ ગયા ગાડી એસી થયા.
હ હા હારી જોઈ લો, ટેન્ટી ટેન્ટી.
એકસો એસી જીતવાના હું વીસ
એ બદલી દે.
મગજ જબર દોડાય ખાલી.
તો હવે નંબર આવી ગયો છે દસ નંબર ને, દસ નંબર આવી ગયો છે
દસ.
તો
જયદીપનો.
દસ રૂપિયા.
તો એક બિસ્કિટ એમને કમ્પ્લીટ મેચ કરી લીધા છે, તો જયદીપ દસ રૂપિયા જીતી ગયો.
અરે વાહ જયદીપ, વીસ રૂપિયા થઈ ગયા.
હા,
બહાર જતો રે.
જા પાછો એ લાઈનમાં ગોઠવી દો.
આપણે કેટલા રાઉન્ડ થયા યાદ રાખજો.
કમ્પ્લીટ પહેલો રાઉન્ડ પતવા.
બે રાઉન્ડ, હવે આ બીજો રાઉન્ડ આવ્યો.
થઈ ગયા કમ્પ્લીટ?
કમ્પ્લીટ. હા, તો આમ
આ બીજો રાઉન્ડ આવ્યો.
આ પહેલો આ બીજો રાઉન્ડ આવ્યો.
તો બધા જીતતા પણ મગજ દોડાય એટલે નહીં જીતી ગયા.
તો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો આપણે કમ્પ્લીટ. તો
મગજ દોડાય એટલે કોઈ નહીં જીતી.
ચટુ આવી ગયો. હવે ચટુ કેટલા જીતે છે આપણે જોઈએ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
થઈ ગયો.
તું કઈ ચટુ ચટુ હાલે બધા ત્રીસ રૂપિયા,
રૂપિયા થઈ ગયા પછી.
હે, તો કમ્પ્લીટ
ત્રીસ રૂપિયા.
એ લાવો ભાઈ, બા
ચટુ ત્રીસ રૂપિયા જીતી ગયો. હા, તો હીરો ચેલેન્જમાંથી બહાર નીકળી જાય.
બાર બાર આવી ગયો.
તો હવે નંબર આવ્યો છે,
નથી હિતેશ.
કયો નંબર આવ્યો? હિતેશનો નંબર આવ્યો. હા, કયો નંબર?
હા, ચોથો ચોથો
ચોથો નંબર હિતેશ. તો રેડી?
બધો ગોટા દો.
કમ્પ્લીટ
કમ્પ્લીટ.
પણ લાઈક આલી તો
કમ્પ્લીટ પટી ગયું.
કે
દસ રૂપિયા.
તો દસ રૂપિયા એને પાર્લે પાર્લે મેચ કર્યા છે, તો દસ રૂપિયા જીતી ગયો. હ,
લે આમાં ગાવતો રે લઈ લે જે આપતા તમારા તું એમ
તો હવે કનો નંબર આવ્યો?
કમ્પ્લીટ. જસવંત બરાબર થયું.
જસુનો.
તું જીતજે
તો જસુ કયો નંબર તારો?
પાંચમો.
પાંચમો નંબર.
જીતજે જશું કે
કમ્પ્લીટ.
કેટલા
મગજ દોડાય એટલે કોઈ જીત એવો જ એકે નહીં.
તો જસુને એકે મેચ થયું નહીં, થોડી મિસ્ટેક થઈ ગઈ હતી એને એટલે. બરાબર. તો હવે ધ્રુવનો નંબર આવી ગયો.
દેખાયા.
હ,
હું કરે
ધ્રુવની આંખો બરોબર બંધ કરો, દબાઈ દો.
થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું, સ્ટાર્ટ.
અરે વાહ,
દસ રૂપિયા.
તો ધ્રુવ દસ રૂપિયા જીતી ગયો. હ,
આ આ ચી રાઉન્ડ ત્રીજો ને બીજો બીજો રાઉન્ડ વિષ્ણુ બાપા કહી દો.
કોક કરો. છેલ્લું રાઉન્ડ હે.
ઉભા રહો. હા,
આ છેલ્લું રાઉન્ડ.
જયદીપ ને બીજો રાઉન્ડ જયદીપ.
આવા નીકળી જાય. છેલ્લું રાઉન્ડ નીકળી ગયો. છેલ્લું રાઉન્ડ નીકળી જાય છે. ધ્રુવ નીકળી જાય છેલ્લું રાઉન્ડ નીકળી ગયા.
નીકળી જાઓ વારો.
એ ના, હજુ તો નદી પૂરો થાય.
તો કમ્પ્લીટ આપણે બિસ્કિટ ચેન્જ કરી નાખ્યા છે.
વિષ્ણુ બાબા માં પાણી જતું રહેવાનું. બાબા લાસ્ટ રાઉન્ડ આ જયદીપ પતી
લે તું આવી. આપણો તો આ તાન થઈ ગયું જો થઈ ગયું
સ્ટાર્ટ. એકે નહીં થયા.
એક કે નહીં?
હા, એક થયા એ હેપી હેપી,
થઈ ગયું.
એક એક દસ એક
હા, દસ
એક થયા એ હેપી હેપી.
હવે મારા
રૂપિયા.
તો દસ રૂપિયા શુભમ જીતી ગયો. હો.
યસ,
તો આપણે કમ્પ્લીટ બિસ્કિટ ચેન્જ કરી લીધા છે.
જોઈ લો ઈટુ આવી ગયો.
ખોલો.
સ્ટાર્ટ.
બગડ્યો આ તો ટીંગુ તો બગડી ગયું.
એક થી એક.
તો ટીંગુ દસ રૂપિયા જીતી ગયો હ.
હવે તો જવાનું મારે.
કમ્પ્લીટ એને પાર્લે પાર્લે મેચ કરી લીધા છે,
હમ
એ આનું છેલ્લું રાઉન્ડ.
બરાબર.
છેલ્લી નહીં, જયદીપ
જયદીપ બુદ્ધિ, જયદીપ બુદ્ધિ.
તો હવે જયદીપ બુદ્ધિ છેલ્લો રાઉન્ડ છે, પછી આપણે ચેલેન્જનો એન્ડ આવશે.
બુદ્ધિ ને જયદીપ નો કયો નંબર? છેલ્લો
હમ
છેલ્લો જયદીપ. હા,
જયદીપ છેલ્લો નંબર હ.
એટલે એકંતી રાઉન્ડ પતી જા.
હેડો આવતા નહીં ચાલે પિતા
તો આપણે બિસ્કિટ ચેન્જ કરી લઈએ. પેલી બાજુ જતા રહો બધા પાછળ. તો આપણે કમ્પ્લીટ બિસ્કિટ ચેન્જ કરી લીધા છે. તો આપણે છેલ્લે બે રાઉન્ડ રાખ્યા હતા, છેલ્લા રાઉન્ડમાં હવે જયદીપ એકલો વધ્યો હ, બરાબર.
વરે હજુ મેચ કરવાનું, મેચ કર નાખ.
તો હવે આપણે પાલ આ બિસ્કિટ બધા મેચ કરી લઈએ, અલગ અલગ ચેન્જ કરી લઈએ, બરાબર. Ready start.
જો તો ના સ્ટોપ. એક
તો એકે મેચ થયું નહીં સુજલને.
એકે નહીં.
તો હવે જયદીપ છેલ્લો વધ્યો, લાસ્ટ લાસ્ટ છે જયદીપ, બરાબર.
સુડલા નેવું થી આવું લે બાબુ તો થયું તો પણ ના ભાઈ તું કોઈ ના કરી એક લે પણ તીન
તો
જયદીપ પચાસ રૂપિયા.
તારા ત્રણ ચાર ના ગણાય.
આપણે ચેન્જ કરી લઈએ બિસ્કિટ.
બેટના ભેગા થઈ ગયા હતા.
તો કમ્પ્લીટ ચેન્જ કરી લીધા છે આપણે.
નેવું થી આજે દસ
સ્ટાર્ટ.
મારી એમના ગળા બોલ પેલા તો મારાથી લે.
અરે વાહ, વીસ રૂપિયા જીત્યો, વીસ રૂપિયા.
Complete ready. તો જય
એટલે આગળ દો ને, આગળ આગળ દો.
હા તો જયદીપ કમ્પ્લીટ દસ રૂપિયા જીતી ગયો.
હું એ વીસ જીત્યો. હું એ વીસ જીત્યો.
આમાં આગળ દસ જીત્યો હતો એટલે વીસ થયા.
મારા
તો આપણે જે જીતેલા છે એમને ઇનામ આલી દઈએ. તો આ ત્રણ જણા વચ્ચે પચાસ રૂપિયા આલી દઈએ, બરાબર. અને તમારા હમણાં ત્રણ ને બે પાંચ જણા વચ્ચે એકસો વીસ રૂપિયા, બરાબર. લો એકસો વીસ રૂપિયા લઈ લેજો. તો આપણે બધાને ઇનામ આલી દીધું કમ્પ્લીટ. અને વૈકણ આપણે ચેનલનો એન્ડ કરીએ છીએ. અને અમારી channel Mr Tingu શેર કરો અને
like કરો, શેર કરો અને
શેર કરો,
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતા, જય માતા.